हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
ડભોઈના નિવૃત્ત વાયુસેનાના જવાનનું અવસાન થતાં વાયુસેના દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ડભોઈમાં રહેતા નિવૃત્ત વાયુસેના જવાનનું રવિવારના રોજ આકસ્મિક નિધન થયું હતું, જેને લઈને વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. વર્ષ 1992માં ભારતીય વાયુસેનાથી નિવૃત્ત થયેલા ફૌજી જશભાઈ પટેલે પોતાના ગામ અને આસપાસના વિસ્તારોમાં ગૌરવ શિરોમણી બનીને યશ કમાયો હતો. તેઓએ તે સમયના યુવાનો માટે રાષ્ટ્ર સેવાની પ્રેરણા પૂરી પાડી હતી. તેમના અવસાનના સમાચાર સાંભળીને ગામ લોકો, પરિવારજનો અને પૂર્વ સહકર્મચારીઓ ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયા હતા. તેમની યાદ સદા માટે જીવન મૂલ્ય અને રાષ્ટ્ર સેવાના પ્રતીક તરીકે રહી જશે. પ્રભુ તેમના આત્માને શાંતિ આપે તે માટે તેમણે પ્રાર્થના કરી હતી. ડભોઈના નિવૃત્ત વાયુસેનાના જવાનનું અવસાન થતાં વાયુસેના દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું.